શુભમ, હું સારિકા મહેતા CosmoGuru ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજનું પંચાંગ છે. આજે ચંદ્ર રાશિ મેષ છે, વાર છે રવિવાર, નક્ષત્ર છે અશ્વિની, તિથિ છે આજે ચૈત્ર મહિનાની અમાવસ્યા, યોગ પ્રીતિ અને કરણ ચતુષ્પદા. હવે આપણે મેષ રાશિથી દરેક રાશિઓનું દૈનિક રાશિફળ જોઈશું. મેષ રાશિવાળા જાતકોને કોસ્મો પાવર મધ્યમ મળી રહ્યો છે, એટલે કે પચાસ ટકા જેવો છે. નાણાકીય બાબતોમાં ચાલીસ ટકા છે, એટલે એવરેજ ગ્રહોનો સાથ હા અને ના બરાબર જ કહી શકાય. એટલા માટે મહત્વના કામ ટાળવા. બહુ મહત્વના કામ હોય તો એને કાલ ઉપર ટાળો, કાં તો હજી બે ચાર દિવસ જવા દો પછી તમે કરો. નાણાકીય લાભ બી એટલો બધો દેખાતો નથી. નોકરીમાં બી સાવચેતીનો યોગ છે. જો તમે તમારા ઉપરી અધિકારીની વાત ન માનો તો સાથી કર્મચારી કે ઉપરી અધિકારીની નારાજગીનો ભોગ બની શકો, કાં તો પછી તમારે નોકરીમાં કંઈક તમારા ઉપર પોલિટિક્સ બની શકે એવા યોગ છે. એટલે બહુ જ આંખ કાન ખુલ્લા રાખી અને કાર્ય કરવું. સ્વાસ્થ્યને લગતી મોટી ચિંતા તો નથી દેખાતી, પણ ભાગદોડ અને માનસિક પરેશાનીને લીધે, ગરમીને લીધે બીપીને લગતા સમસ્યાઓ થઈ શકે એવા યોગ છે. એટલે સ્વાસ્થ્યને લઈને થોડી ઘણી ચિંતા કરી અને ધ્યાન રાખવાની જરૂર છે. સામાજિક સંબંધોમાં પણ તમારા વાણીથી તમારા સાથી કર્મ સાથીને, જીવનસાથીને ખોટું લાગી શકે અને ત્યાં મનમુટાવ થાય એવા યોગ છે. ઘરમાં બી તમારે તમારા વાણીનો ઉપયોગ બહુ સારી રીતે કરવો. વાણીમાં મીઠાશ રાખશો તો તમારા સંબંધો સુમધુર રહેશે. લવ પાર્ટનર સાથે યોગ બહુ સારા છે, એટલે કે તમે મિત્રો અને સગા સંબંધીઓ કાં તો પછી તમારા લવ પાર્ટનરને આજના દિવસમાં મળો અને કંઈક ફરવા જવાનું સાથે પ્લાનિંગ કરો, તો તમારા માનસિક રીતે શાંતિ અને ખુશનુમા વાતાવરણ રહેશે. હવે જોઈશું વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને ઘણીવાર થોડો સારો દિવસ, ઘણીવાર થોડો ખરાબ ખરાબ દિવસનો સામનો કરવો પડે છે અને આજે બી કોસ્મો પાવર એટલા સારા મળી નથી રહ્યા. એટલે આજે કોઈ બી મહત્વના કાર્ય હોય તો ટાળવા, નાણાકીય રોકાણ ટાળવું. શેર બજારમાં ફ્યુચર ઓપ્શનમાં જો ઇન્વેસ્ટ કરતા હોય તો ત્યાં હમણાં થોભો અને રાહ જોવાની નીતિ અપનાવો, કારણ કે એક સાતતા તેર તૂટે તેવી પરિસ્થિતિ દેખાય છે. એટલે તમને કંઈક નાણાકીય લાભ જવા જાઓ અને તમારા ઘરમાંથી પૈસા કાઢવા પડે અને વધારે નુકસાન થાય એવા યોગ દેખાય છે. બાકી છેતરપિંડીમાં બી સાચવવું. જો કાર્યક્ષેત્રને લઈને કાં તો સામાજિક કાર્યને લઈને પ્રવાસ જવાનું થાય કાં તો વાહન ચલાવવાનું થાય તો વાહન ચલાવવામાં ખાસ સાચવવું. પડવા વાગવાના યોગ દેખાઈ રહ્યા છે, એટલે સ્વાસ્થ્યને લગતી ચિંતાઓ બી હોઈ શકે, કાં તો પછી વાહનમાં અકસ્માતનો ભોગ બનો એવા બી યોગ છે. એટલે સાવધાની અને સચેતતાથી વાહન ચલાવવું રાખવું. સામાજિક સંબંધોમાં પણ મૌન રહી અને દિવસ પસાર કરવો. કોઈની સાથે લાંબુ વાદ વિવાદમાં કે કોઈની સાથે બહુ લાંબી ચર્ચાઓમાં પડવું નહીં. લવ પાર્ટનરને આજે મળવાનું ટાળો. અપરિણીતિ અપરિણીતોએ પણ આજે કોઈ બી જાતની મુલાકાત ગોઠવવાની હોય તો આજે ટાળો. લગ્ન જીવનને લગતી કોઈ બી સમસ્યા હોય તો આજે ટાળવાની જરૂર દેખાય છે.
મિથુન રાશિવાળા જાતકોને જોઈશું તો કોસ્મો પાવર સિત્તેર અને નાણાકીય બાબતોમાં એંસી ટકા મળી રહ્યો છે, એટલે કે હવે કંઈક ગ્રહોનો સાથ સહકાર છે. તમારા વાણીમાં મીઠાશની જરૂર છે, પણ તો બી તમારી જે વાત કરવાની પદ્ધતિ સામેવાળાને ગમે અને સામેવાળા તમને હજી વધારે નવો કામ કાં તો નવો પ્રોજેક્ટ આપે એવા યોગ છે. નોકરીમાં પણ તમે જો મીઠા બોલ બોલ બોલશો તો તમારા ઉપરી અધિકારી તમારા કામના ખૂબ વખાણ કરશે અને તમારું પ્રમોશન નક્કી જ છે. સ્વાસ્થ્યને લગતી એવી હવે કોઈ મોટી સમસ્યાઓ દેખાતી નથી. પાછળના સમયની સ્વાસ્થ્યને લઈને આગળ હવે કંઈક સુધારો દેખાઈ રહ્યો છે. તમે તમારા ખાનપાનમાં ખાલી સુધારો કરો, સ્વાસ્થ્ય આગળ ઓટોમેટિક સુધરી જશે. સોશિયલ સંબંધોને લઈને બી જે ખટાશ અત્યાર સુધી દેખાતી હતી એમાં બી કંઈક સમાધાનથી કામ આગળ વધે એવા યોગ છે. જો તમારી ભૂલ હોય તો તમારે માફી માંગવામાં નનામી કરવી નહીં, માફી માંગીને બી સંબંધો સુધારી લેવા યોગ્ય દેખાય છે. લવ પાર્ટનર સાથે દિવસ મધ્યમ છે. રોજની જેમ મળો, વાત કરો, ચર્ચા કરો અને ઘરે આવી જાઓ. બાકી કોઈ મહત્વના પોઈન્ટ પર ચર્ચા કરવાની જરૂર નથી. લગ્ન જીવનને લઈને બી અત્યારે ચર્ચા કરવાની કોઈ જરૂર નથી. તમે તમારા પાર્ટનરની સાથે ખાલી એક ખુશનુમા રીતે દિવસ પસાર કરો. હવે જોઈશું કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને કોસ્મો વાઇબ્સ ચાલીસ ટકા મળે છે, એટલે કે મધ્યમથી પણ થોડોક ઓછો કહી શકાય. એટલે કે ગ્રહોનો સાથ સહકાર એટલો બધો નથી મળતો. તો તમે તમારા કાર્યને એક સામાન્ય દિવસ તરીકે આજે પસાર કરો. બહુ દોડધામ કરો નહીં, શાંતિથી સમય પસાર કરો. નોકરીમાં બી જે ચાલે છે એ ચાલવા દો. નવા કોઈ પ્રોજેક્ટ હાથ ધરો નહીં, કોઈ નવા વિચારોને અમલમાં મૂકો નહીં. સ્વાસ્થ્યને લગતું બી સમય મધ્યમ જ છે, એટલે પાણી વધારે પીવો, ગરમીમાં બહુ દોડધામ કરવી નહીં, જરૂરી ના હોય ત્યાં સુધી બહાર નીકળવું નહીં. ખાનપાનમાં તીખા તળેલા ખોરાકને તમારે હાલ પૂરતા ટાળવા એવું લાગી રહ્યું છે, નહીંતર આગળ જતા તબિયત બગડી શકે એવા યોગ છે. સોશિયલ સંબંધોમાં બી દિવસ સામાન્ય છે, એને તમે થોડુંક સારી રીતે અને સુમેળભર્યો બનાવી શકો. લવ પાર્ટનર માટે પણ દિવસ સામાન્ય છે. અવિવાહિતો માટે પણ સામાન્ય રીતે જો વિવાહના પ્રશ્ન હોય તો એનો ધીમે રહી અને શાંતિથી ઉકેલ લાવો. સિંહ રાશિવાળા જાતકોને હવે કંઈક કોસ્મો પાવર મધ્યમ મળે છે, જે અત્યાર સુધી નિર્બળ દેખાતો હતો એના કરતા થોડોક મધ્યમ છે, એટલે કે ગ્રહોનો સાથ સહકાર મળવા આવ્યો છે. તમારા જે ભવિષ્યની યોજનાઓ તમે જે પાર પાડવામાં જઈ રહ્યા હતા એને હવે તમે નવું રૂપ આપી અને કાર્યક્ષેત્રમાં કંઈક બદલાવ લાવી અને તમે એના ઉપર કામ કરી શકો. એના માટે જો નાણાં રોકવા હોય તો કંઈક રોકાણ બી કરી શકો અને એના પ્રમાણે તમને જોઈતું વળતર પણ મળે.
સામાજિક રીતે કે સોશિયલ સંબંધોમાં કાં તો ઇન્ફ્લુએન્સર હોય એવા લોકોના માટે દિવસ ઘણો સારો પસાર થાય. તમારા ફોલોઅર્સમાં પણ વધારો થાય. હેલ્થને લગતી સમસ્યા હજી થોડી અંકબંધ લાગે છે, એટલે તમારી હેલ્થ હજી પૂરી રીતે સારી થઈ નથી, તો એટલા માટે એને ગણકારશો નહીં અને હેલ્થ ઉપર ફોકસ કરો, કારણ કે ધીરે ધીરે સ્વાસ્થ્ય સુધરતું દેખાય છે પણ એકદમ સુધરતું લાગતું નથી. લવ પાર્ટનર અને જીવનસાથીનો સહકાર મળે એવો લાગે છે, મિત્રોનો સહકાર મળે એવો છે, તો મિત્રોના સહકારથી પણ તમારે તમારા કાર્યને આગળ ધપાવી શકો. હવે જોઈશું કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને જો તમે બદલાવ નહીં લાયા તો તમારા કામમાં પરિવર્તન નહીં લાવો તો તમને સફળતા નહીં મળે. અને એમ બી કોસ્મો વાઇબ્સ બી જોઈએ છે તો દરેક ક્ષેત્રમાં ખૂબ જ અને ખૂબ જ નિર્બળ બને છે. ગ્રહોનો બિલકુલ સાથ સહકાર નથી, તો હાલ પૂરતું તમે તમારા કામને ટાળો. જો ધંધાકીય બાબતો છે તો કોઈ બી કોઈ બી ધંધાકીય બાબતોમાં કોઈ બી મહત્વના કામ ના કરો, જે ચાલે છે એને શાંતિથી ચાલવા દો. બને ત્યાં સુધી આજે રવિવારનો દિવસ છે તો આજે રવિવારનો દિવસ યોગા, મેડિટેશન કાં તો કસરત કરવા માટે રાખો, કાં તો સ્વાસ્થ્ય અંગેની કોઈક ચર્ચા, સ્વાસ્થ્ય અંગેની કંઈક તકેદારી રાખવાના જે બી નિયમો હોય, ફૂડ હેબિટ કે એ એ બધા ઉપર ફોકસ કરો તો વધારે સારું રહેશે. કારણ કે આજે રવિવાર છે પણ તમારે સ્વાસ્થ્ય અંગે બી ચિંતા કરવાનો સમય છે. જો તમે રવિવારના દિવસે બહાર બહાર ફરવા ગયા તો એક તો ખર્ચાનો વ્યય થશે એ કારણ વગરનો, અને કંઈક પડવા વાગવામાં કાં તો પર્સ ચોરાવામાં તમારી કિંમતી સામાનનું ધ્યાન રાખવાની જરૂર છે. તો આ બધામાં કંઈક નુકસાની ભોગવવી પડે એવા યોગ છે. આ પૂરતું પણ ઓછું હોય તો સામાજિક સંબંધોમાં, એટલે કે તમે કંઈક સારું કરવા જઈ રહ્યા છો અને પત્નીને સંતાનોને બહાર લઈ જવા જઈ રહ્યા છો, તો એ બાબતમાં બી તે એમની સાથે ખટરાક ઊભો થાય અને કંઈક ઝઘડા થાય, વાદ વિવાદ થાય, તો આ બધું તમારે ભોગવવું પડે એવા યોગ દેખાય છે. લવ પાર્ટનરને બી આજે મળવાનું ટાળો, એમાં પણ નિષ્ફળતા દેખાય છે. ઓવરઓલ સમય અત્યંત પ્રતિકૂળ છે, માટે શાંતિથી ઘરે રહી અને શાંતિથી દિવસ પસાર કરવો. હવે જોઈશું તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકોને પણ કોસ્મો વાઇબ્સ નિર્બળ બની રહ્યા છે. ત્રીસ અને ચાલીસ ટકા છે, એટલે કે મહેનતનું પૂરતું ફળ મળતું નથી. કાર્યક્ષેત્રમાં વારે વારે ધક્કા ખાવા પડે છે, પણ એના પ્રમાણે જે પ્રોફિટ થવો જોઈએ એ બી નથી દેખાતું. કોઈ ફાયદાકારક કામ થવું જોઈએ કાં તો દરેક કામમાં અડચણો આવે એવા બધા યોગ દેખાય છે. એટલે તમારા દરેક કામ બહુ જ ધીરજતાથી કરો અને અડચણ આવે તો અડચણ આવે પણ આજના પૂરતા ટાળો. આજે એમ પણ રવિવાર છે, તમારો સોશિયલ અને લવ પાવર પચાસ ટકા કે સાહીઠ ટકા મળી રહ્યો છે, તો તમે આજે કામ કરવા કરતા આજે તમે સોશિયલ અને સામાજિક ગેટ ટુગેધર કરો. ભાઈ કે બહેનના ઘરે જાઓ, જીવનસાથી જાઓ, સાસરીમાં જાઓ, તો પત્ની સાથે બી સંબંધો વધારે સુધરશે. આ હેલ્થ ઉપર ફોકસ કરો. રવિવાર છે તો એવું નહીં કે તમે બહારનું અહીં ત્યાંનું ખાઓ, પણ હેલ્થ માટે એવી કોઈ સમસ્યા નથી દેખાતી, પણ થોડોક ચિંતાજનક સમય છે, એટલે બહારનું ખાવાનું ટાળી અને સામાજિક સંબંધોમાં વધારો સુધારો કરો, મિત્રોને મળો, મૂવી જોવા જાઓ, તો દિવસ ખુશનુમા પસાર થશે.
હવે જોઈશું વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા જાતકોને પણ કોસ્મો પાવર બહુ જ મધ્યમ અને મધ્યમથી થોડોક લો મળી રહ્યો છે. સ્વાસ્થ્ય અંગેની સતત ચિંતા કર્યા કરવી પડે એવા યોગ દેખાઈ રહ્યા છે. એટલે આજે એમ પણ રવિવારનો દિવસ છે, તો કાર્યક્ષેત્રમાંથી થોડો બ્રેક લો, નાણાં કે લાભની આશા રાખો નહીં. આજે એમ બી શેર માર્કેટ અને સ્ટોક માર્કેટ બંધ જ છે, તો નાણાંની કોઈ મોટો ફાયદો દેખાતો નથી. હા, હેલ્થને લઈને સમસ્યા દેખાય છે, તો સ્વાસ્થ્યની ચિંતા કરવા માટે અને સ્વાસ્થ્યને લઈને કોઈ ખર્ચા થાય એવા યોગ દેખાય છે. એટલે ફાઇનાન્શિયલી એવો કોઈ પ્રોફિટ નથી દેખાતો, થોડા ઘણા ખર્ચા રહે તો એ ઓવરઓલ ખર્ચા મને સ્વાસ્થ્યને લઈને દેખાય છે. રવિવાર છે તો તમે થોડું ઘણું શાંતિથી અને ઘરે આરામ કરી અને દિવસ કાઢો તો વધારે સારું રહેશે. સ્વાસ્થ્યની ખાસ તકેદારી રાખવી. સોશિયલ સંબંધોમાં પણ ધ્યાન રાખવાની જરૂર છે. જો તમારા ઘરે કોઈ મહેમાન આયા તો તમારે કોઈક એવો મામલો, જૂનો મામલો ઉકેલવો નહીં, ઉપાડવો નહીં કે જેને લીધે ઝઘડાનું ઘર કરી જાય. અને પ્રેમ પાત્રને પણ અત્યારે મળવાની જરૂર નથી, થોડો સમય ટાળો, રાહ જુઓ. આજે રવિવાર છે, આજે ઘરે શાંતિથી સમય પસાર કરો. ધન રાશિવાળા જાતકોને overall cosmo vibes sixty percent મળી રહ્યા છે. ઓલમોસ્ટ બધી બાબતમાં જોઈએ તો સિક્સટી પર્સન્ટ છે. લવ અને પ્રેમ પ્રસંગ અને આત્મીયતાના સંબંધો માટે સિત્તેર ટકા પાવર મળે છે. એટલે કે એમ બી આજે રવિવારના દિવસમાં તમે તમારા મિત્રો, સગા સંબંધી, તમારા પ્રેમ પાર્ટનર કે તમારા જીવનસાથી સાથે સમય વિતાવો તો વધારે ઘણું સારું રહેશે. કે કેરિયર અને ફાઇનાન્સને રિલેટેડ સફળતાદાયક સમય છે. મતલબ કદાચ કામ આજે ન કરો રવિવાર તો બી ચાલે એવું છે, કારણ કે નાણાંનો લાભ તો થાય એવો છે, પૈસા તો આવતા જ રહે અને ખર્ચ પર બી અંકુશ રહે એવી બી કન્ડિશન દેખાઈ રહી છે. એટલે નાણાંનો લાભ તો દેખાય જ છે, પણ આજના દિવસમાં સ્વાસ્થ્ય, સામાજિક સંબંધો અને લવ પાર્ટનર માટે સમય કાઢવા અને પસાર કરવા જેવો લાગી રહ્યો છે. મકર રાશિવાળા જાતકોને જોઈએ તો કોસ્મો વાઇબ્સ ખૂબ જ નિર્બળ મળે છે, એટલે કે વીસ ટકા કેરિયર ફાઇનાન્સને લઈને, એટલે કે કંઈક ખર્ચા થાય, કંઈક નુકસાની થાય, તમારી કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખવાની જરૂર છે. હા, સ્વાસ્થ્યને લગતા ખર્ચા થાય, માતાની હેલ્થને લઈને કંઈક સ્વાસ્થ્ય ચિંતા કરાવી જાય એવા યોગ છે. અને માતાની હેલ્થને લઈને જો દોડધામ થાય તો તમારી માનસિક સ્વાસ્થ્યમાં બી ડામાડોલ કન્ડિશન દેખાઈ રહી છે. એટલે તમારી જો માનસિક કન્ડિશન બગડી તો બીજા બધા સ્વાસ્થ્યને લગતા સમસ્યાઓ ઊભી થઈ શકે અને એને લગતા ખર્ચાઓ થાય એવા એવા યોગ દેખાઈ રહ્યા છે. માટે સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું, સ્વાસ્થ્યની સ્વાસ્થ્યની ખાસ તકેદારી રાખવી. સામાજિક સંબંધોમાં પણ મૌન રહી અને દિવસ પસાર કરવો. જો વધારે પડતું કોઈક મહેમાન કાં તો ઘરના કે તમારા જીવનસાથી સાથે મહત્વપૂર્ણ ચર્ચા કરવાની હોય તો હાલ પૂરતી ટાળવી. લવ પાર્ટનરને આજે મળવાનું ટાળો. અવિવાહિતો માટે અત્યારે સમય નિષ્ફળતાદાયક છે, એટલે હજી થોડી રાહ જુઓ. અવિવાહિતો માટે અત્યારે એવા કોઈ સારા સંજોગો, યોગ ઊભા થતા દેખાતા નથી.
હવે જોઈશું કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકો માટે કોસ્મોવાઇબ ઓલમોસ્ટ પચાસ ટકા છે, એટલે કે મધ્યમ છે. એટલે કે એમ બી તમે ખાસા ઘણા ખાસા ટાઈમથી પ્રયત્ન અને પ્રયત્ન કરી રહ્યા છો, તો એનું હજી બી એટલું બધું જોઈએ એવું ફળ મળતું નથી. નાણાંમાં બી વ્યય દેખાઈ રહ્યો છે, એટલે કે તમારા પૈસા કશેક ને કશેક ખર્ચ થાય એવા યોગ દેખાય છે. એટલે નાહકના ખર્ચા કર્યા વગર ખર્ચા ઉપર અંકુશ રાખો તો વધારે સારું છે. લક્ઝુરિયસ વસ્તુઓ કે શોખની વસ્તુઓ હમણાં લેવાનું ટાળો. સ્વાસ્થ્યમાં એવરેજ સમય છે. તમે તમારી જીવનશૈલી શૈલી ઓલમોસ્ટ બદલી કાઢી હશે, પણ તો બી હજી ક્યાંક ને ક્યાંક એસિડિટી અને પિત્ત પ્રકૃતિને લીધે થતા ઊભા થતા રોગ દેખાઈ રહ્યા છે. એટલે તમે તો હજી ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે. સામાજિક સંબંધોમાં ઘણો સુધારો રહ્યો છે. જીવનસાથીનો સપોર્ટ મળે, જીવનસાથી અને સંતાનોનો પણ સપોર્ટ દેખાઈ રહ્યો છે. તમારું સંતાન ક્યાંક તમારાથી દૂર હોય કે સંતાનની પ્રગતિ દેખાઈ રહી છે. જો સંતાન દૂર હશે તો સંતાન આવે કાં તો ત્યાંથી સારા સમાચાર પ્રાપ્ત થાય એવા યોગ છે. તમારા લવ પાર્ટનર પાસેથી બી તમને સારા સમાચારની પ્રાપ્તિ મળે કાં તો સારી એક સરપ્રાઇઝ ગિફ્ટ મળે એવા બી યોગ દેખાઈ રહ્યા છે. મીન રાશિવાળા જાતકોને જોઈએ તો ચાર બે ત્રણ દિવસથી જે કોસ્મો વાઇબ્સ નિર્બળ દેખાતા હતા એની જગ્યાએ આજે મધ્યમ દિવસ દેખાઈ રહ્યો છે. એટલે આજે તમે ભલે રવિવાર છે પણ કાર્યક્ષેત્રમાં કંઈક નવી યોજનાઓ આગળ માટેની બનાવી શકો, નવા કંઈક પ્લાનિંગ કરો, નવા પ્રોજેક્ટ લો. નોકરી માટે પણ જો કંઈક શોધવાની જરૂર લાગતી હોય તો બીજી કે નવી નોકરી શોધી શકો. એમાં બી તમને સારા પગારની, અત્યાર કરતાં વધારે પ્રોફિટેબલ પગારની જોબ મળે એવા યોગ દેખાઈ રહ્યા છે. તો તમે આજે તમારા બાયોડેટા નવા બનાવો, સીવી નવો બનાવો અને તમે પ્રોફાઇલ તમારો ચેન્જ કરી અને નવી રીતે બદલાવ લાવી અને તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરી શકો. હેલ્થ બાબતે સમય એવરેજ છે, એવી મોટી સમસ્યા નથી, પણ જે મેં બે દિવસથી કીધેલું છે કે સાંધાના દુખાવો કે પગને લગતી સમસ્યાઓ છે તો એના માટે તો ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને માનસિક રીતે જો સકારાત્મક રહેશો તો આગળના કામ સકારાત્મક રીતે પાર પડશે. સોશિયલ સંબંધોમાં બી એવરેજ સમય રહ્યો છે. તમારે તમારા તમે થોડોક મૌન રહીને બી કાર્ય કરો, પણ વધારે પડતું બી મૌન ના રહો કે સામેવાળું ચીડાઈ જાય અને તમારા જોડે સંબંધ તોડે, તો એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. લવ પાર્ટનર માટે સમય મધ્યમ ગણાય છે. લવ પાર્ટનરને આજે મળો પણ બહુ મહત્વની ચર્ચાઓ ટાળો. આ હતું સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજનું દૈનિક રાશિ ભવિષ્ય. આપને આપની કુંડલી માટે માર્ગદર્શનની જરૂર હોય અને મારી સાથે જો કન્સલ્ટ કરવા માંગતા હો તો W W W dot Cosmoguru dot com પર મારો સંપર્ક કરી શકો. શુભમ.